નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં દુકાનોની હરાજી બાબતે દુકાનો ન મળતા ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ પર સૂત્રોચ્ચાર કરી હોબાળો નોંધાવ્યો છે. વડોદરા શહેરના દુકાનોની હરાજી કર્યા બાદ દુકાનો ન મળતા ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ પર સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના એક્ઝિક્યુટિવને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની વાતો ન સાંભળતા ઉગ્ર વિરોધ થયો હતો અને અધિકારીઓ રજૂઆત બાદ જણાવ્યું હતું કે અમારે ગાંધીનગર જવું પડે તેવું કહી છૂટા થઈ ગયા હતા, જેને લઈને દુકાનદારો ઉગ્ર વિરોધ કર્યો હતો. સાથે જ ગુજરાત પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામી સાથે રાખી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો અને આગામી સમયમાં જો આ દુકાનોનું નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી રજૂઆત ગુજરાત હાઉસિંગ બોર્ડને અધિકારીઓને કરવામાં આવી હતી. આ સંદર્ભમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ વિરેન રામી મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ગોરવા ફેઝ 5ની અંદર 49 જેટલી દુકાનની હરાજી કરવામાં આવી. હરાજીના ટાઈમ પર લોકોએ જે બેઝ પ્રાઇસ હતી એ ભરી, પરંતુ જ્યારે હરાજીમાં એક ફાઇનલ બીડ પર જ્યારે ફાઇનલ બોલી બોલાઈ ગઈ, લોકોને દુકાનની ફાળવણી કરવાનો સમય આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોને હવે અત્યારે આંખો ખુલી છે. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી સરકારે હવે આંખો ખુલીને આ લોકોને એવું કહે છે કે હવે તમને દુકાન નહીં એલોટ કરવામાં આવે. કેમ નહીં એલોટ કરવામાં આવે? તો કે ભાઈ, પૈસાની બોલી ઓછી બોલાઈ તો તમારે બેઝ પ્રાઇસ વધારે રાખવી જોઈએ ને. પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારની અંદર અધિકારીઓ અને તંત્રીઓ, સંત્રીઓ અને મંત્રીઓ ભરાઈ ગયા છે, ત્યારે આજે ગુજરાતની પ્રજા દુઃખી થઈ છે. પણ આની અંદર અમારે સુપ્રીમ કોર્ટ જવું પડશે, હાઈકોર્ટ જવું પડશે, જઈશું, પણ આ લોકોને ન્યાય અપાઈશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.